Welcome friends, welcome back to our channel Chatpatu Kathiyavad. આમળા કરતાં પણ ત્રણ ગણું વિટામિન સી ધરાવતું અને કેલ્શિયમનો ભંડાર ધરાવતી એવી સરગવાની શીંગનું લોટવાળું શાક આજે બનાવવાના છીએ. અને તમે જોઈ શકો છો કે શીંગના શાકમાં બિલકુલ પણ ગઠ્ઠા રહ્યા નથી અને એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું આપણે સરગવાની શીંગનું શાક બનાવવાના છીએ. આ સરગવાના કયા કયા ફાયદા છે ને એ તો તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કારણ કે બે ફાયદા તો મેં જણાવી દીધેલા કે સરગવાની શીંગમાંથી આપણને વિટામિન સી, રેસા પણ મળે છે અને સાથે સાથે કેલ્શિયમનો ભંડાર ગણાય છે આ જે સરગવાની શીંગ છે ને એ. તો એની સિઝનમાં આ રીતનું એનું શાક જો બનાવવામાં આવે ને તો એ શાક ટેસ્ટી તો બને જ છે, પણ હેલ્થ માટે ખૂબ જ સારું રહે છે. તો આવી રીતની સરગવાની શીંગ છે ને એ લઈ લેવાની છે અને સરગવાની શીંગને આપણે આ રીતે કટ કરી લેવાની છે. તો બધી જ શીંગ આ રીતે હું કટ કરી રહી છું. ત્યાં સુધીમાં તમે જરૂરથી કમેન્ટ કરીને કહેજો કે રેસિપીથી ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો અને તમે સરગવાની શીંગને શું કહો છો, કયા નામથી તમે એને ઓળખો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સરગવાની શીંગને આપણે પાણી નાખી અને આ રીતે આપણે ધોઈને ક્લીન કરી લઈશું અને ક્લીન થઈ જાય એટલે તરત જ પાણી એનું નિતારી લઈશું. નિતારવા માટે થઈને એક જાળીવાળી જે મોટી ગરણી આવે છે ગરણી લઈ લઈશ અને એમાં આપણે શીંગને રાખી દઈશું. હવે એનું પાણી નીતરે ને ત્યાં સુધીમાં આપણે શાક બનાવીશું. પણ શાક બનાવીએ એ પહેલાં તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો મિત્રો, જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન છે ને આપ સુધી મળતા રહે. તો સરગવાની શીંગનું લોટવાળું શાક બનાવવા માટે થઈને છે ને સૌ પહેલાં આપણે લોટ શેકી લેવાનો છે. જો લોટ શેકવાનું કારણ એક જ છે કે એક તો ગાંઠા ન રહે, અને ગાંઠા ન રહે એ માટે આપણે શું કરશું, કઈ પ્રોસેસ કરીશું એ જોવા માટે થઈને રેસિપીમાં તમે છે ને લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. અને એકદમ ટેસ્ટી એવું છાશવાળું શાક આજે આપણે બનાવવાના છીએ. તો અહીંયા આપણે સર સરગવાનું લોટવાળું શાક બનાવવા માટે થઈને વેસણનો લોટ અથવા તો ચણાનો લોટ જે તમને ફાવે એ લોટ લઈ શકો છો. તો અહીંયા મેં ચણાનો લોટ લીધેલો છે, એને આ રીતે આપણે હલાવતા જવાનું છે અને ગાંઠા થોડા ઘણા પણ જો થઈ જાય તો આ રીતે તમારે એને ભાંગી નાખવાના. બાકી ગાંઠા ભાંગવા માટે હજી એક પ્રોસેસ આપણે કરીશું અને ધીમા ગેસની ફ્લેમ ઉપર લોટને આપણે સરસ રીતે આ રીતે શેકાવા દેવાનું છે. થોડો ઘણો પણ લોટનો કલર કલર ચેન્જ થઈ જાય ને એટલે આપણે ગેસ તરત જ બંધ કરી દેવાનો. જો નીચે આપણે જોઈ શકીએ છીએ કે કઢાઈમાં લોટ છે એ સરસ રીતે ચોંટવા માંડ્યો છે અને લોટનો કલર પણ એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે અને લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. તો આ સમયે આપણે છે ને ગેસને છે ને બંધ કરી દેવાનો છે અને કઢાઈમાં ને કઢાઈમાં જ એને શેકાવા દઈશું. તો અહીંયા ગેસ આપણે બંધ કરી દીધેલો છે અને સતત ને સતત આ રીતે હલાવતું રહેવાનું, નહીંતર લોટ છે ને એમાં એમાં દાઝી જશે. જો એકદમ બ્રાઉન કલર થઈ ગયો છે અને સરસ રીતે લોટ શેકાઈ જાય ને એનું ખ્યાલ કઈ રીતે આવે તો ઘરમાં એકદમ સરસ એવી એની સરસ સોંદી સોંદી ખુશ્બુ એટલે કે એકદમ સરસ એવી સુગંધ આવવા માંડે છે. તો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે આપણો અને હવે એને આપણે ઠંડો પડવા રહેવા દઈશું. લોટ ઠંડો પડે ને ત્યાં સુધીમાં આપણે સરગવાની શીંગને બાફવા માટે રાખી દઈએ.
તો એના માટે એક કુકર લઈ અને એમાં આપણે સરગવાની શીંગ લઈ લેશું. અને સરગવાની શીંગ બાફવા માટે થઈને જેટલો તમારે ઘાટો રસો કરવો હોય શાકનો, એ રીતનું તમે પાણી એડ કરી શકો છો. મેં અહીંયા મિનિમમ પોણા ગ્લાસ જેટલું પાણી એડ કરેલું હતું. સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. થોડું પાણી હજુ એડ કરવાનું બાકી છે. હળદર એડ કરી દઈશું, જેને લીધે સરગવાની શીંગનો કલર એકદમ સરસ આવે. અને નમક નાખવાનું કારણ કે શીંગમાં જે છે એ નમક સરસ રીતે ભળી જાય. તો હજી થોડું પાણી એડ કરી દઈશું. તો મિનિમમ મેં પોણા ગ્લાસ જેટલું પાણી એડ કરેલું હતું. અને હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને મિનિમમ બેથી ત્રણ વિસલ થાય ત્યાં સુધી સરગવાની શીંગને બફાવા દઈશું. હવે સરગવાની શીંગ બફાઈને ત્યાં સુધીમાં ગાંઠા ન રહે એ માટે આપણે શું કરી શકાય? લોટના ગાંઠા ન રહે એ માટે થઈને, તો એ માટે થઈને આપણે જે લોટ જે આપણે ચા શેક્યો હતો ને એને આપણે ચાળી લઈશું. આ પ્રોસેસ જરૂરથી કરજો મિત્રો, કે જેને કારણે સરગવાનું લોટવાળું શાક છે ને એકદમ ટેસ્ટી બને અને સાથે સાથે ગાંઠા પણ બિલકુલ ન રહે. તો અહીંયા આપણે લોટને આ રીતે ચાળી લેવાનો છે. જો ચાળીએ છીએ તો પણ ઝીણી ઝીણી ગોટી દેખાઈ રહી છે, તો એટલા માટે થઈને જ આ પ્રોસેસ ખાસ કરવી કે જેને કારણે શાકમાં બિલકુલ પણ ગાંઠા ન રહે. તો લોટવાળું શાક તમે ખાઓ છો કે નહીં એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો લોટ બધો સરસ રીતે આપણે ચાળી લીધેલો છે અને ગાંઠા બધા જ ભાંગી ગયા છે. ને જેટલો લોટ હોય એ બધો લોટ આપણે લઈ લીધેલો છે અને સરસ રીતે ચળાઈ જાય એટલે હજી એક પ્રોસેસ કરવાની બાકી છે, એ પ્રોસેસ આપણે જોઈ લઈએ. તો લોટની અંદર આપણે થોડું એવું લાલ મરચું પાવડર, થોડું એવું ધાણા જીરું પાવડર અને સાથે જ અડધું પાવડું તેલ એડ કરી દઈશું. હવે તમને એમ થતું હશે કે આમાં મસાલો કરવાનું કારણ શું? તો આમાં મસાલો કરવાનું કારણ એ છે કે હળદર અને મરચુંને જે આપણે એડ કરીએ છીએ ને, જ્યારે લોટ એડ કરીએ છીએ ત્યારે બધું મિક્સ થતાં થોડી વાર પણ લાગે છે અને પાણી તરત જ લોટમાં એબ્ઝોર્બ થઈ જાય છે, એટલે મસાલો ચડતા પણ થોડી વાર લાગે છે અને ગાંઠા રહી જાય છે. તો આ રીતે આપણે તેલ અને મસાલો થોડો ઘણો જો આની અંદર એડ કરી દઈએ ને તો સિંગમાં હળદર તો આપણે એડ કરેલી જ છે, તો આમાં ખાલી મરચું અને ધાણા જીરું ખાલી લોટ પૂરતું જ એડ કર્યું છે, શાક પૂરતું તો હજુ એડ કરવાનું બાકી છે. તો આ રીતે આપણે લોટમાં મરચું અને ધાણા જીરું છે ને સરસ રીતે મિક્સ થઈ જાય ને એ રીતે બધું જ સારી રીતે બે હાથની હથેળી વડે બધું મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે તેલ, મરચું અને ધાણા જીરું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અને આ રીતે કરવાથી તમને એમ થતું થતું હશે કે ચાળવાની શું જરૂર હતી, પણ નહીં, બિલકુલ પણ ગાંઠા નહીં રહે. તમે જરૂરથી ટ્રાય કરજો મિત્રો, અને ટ્રાય કરીને જરૂરથી કહેજો કે આ લોટવાળા સિંગના શાકની રેસીપી તમને કેવી લાગી છે. હવે લોટ આપણો સરસ રીતે મસાલાયુક્ત થઈ ગયો છે, ત્યાં સુધીમાં આપણે જોઈ લઈએ કે વિસલ થતાં શીંગ છે એ સરસ રીતે બફાઈ ગઈ છે કે નહીં. તો આપણે જોઈ શકીએ છીએ એકદમ સરસ રીતે શીંગ છે ને બફાઈ ગઈ છે. બહુ ઝાઝી પણ સીટી ના થાય અને એકદમ ઝાઝી શીંગ બફાઈ ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું.
હવે કડાઈમાં આપણે બેથી ત્રણ પાવડા તેલ લઈ લેશું. તમારું શાકની ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે તેલ એડ કરી શકો છો, બાકી લોટમાં તો આપણે તેલ એડ કરેલું જ હોય છે. તો થોડી એવી હિંગ એડ કરી દઈશું અને ચણાના લોટનું શાક છે એટલે રાઈનો વઘાર તેમાં એકદમ ટેસ્ટ એનો સારો આવે છે. રાઈ તતડે એટલે તરત જ એની અંદર આપણે લસણ, આદું અને જીરું ત્રણેય વસ્તુ એડ કરી અને આપણે એનો સારો એવો વઘાર કરીશું. લોટની અંદર આ રીતે રાઈ, જીરું, આદુ, લસણનો વઘાર જો કરવામાં આવે ને તો એનો ટેસ્ટ છે ને એકદમ સરસ આવે છે. તો રાઈ સરસ રીતે તતડી જાય એટલે તરત જ એની અંદર આદુ, લસણ અને જીરુંની આ રીતના અધકચરી વાટેલી પેસ્ટ જે છે એડ કરી અને તરત જ લીમડાના પાન એડ કરી દઈશું. ચણાના લોટવાળું કોઈ પણ શાક બનાવીએ ને ત્યારે એમાં લીમડાનો ટેસ્ટ એકદમ સારો આવે છે, તો જરૂરથી એડ કરજો મિત્રો. તો ધીમા ગેસે તેલની અંદર જ લાલ મરચું પાવડર અને થોડો એવો હળદર પાવડર એડ કરી અને તરત જ એની અંદર આપણે શીંગ એડ કરી દઈશું. સરગવાની શીંગ એડ કર્યા બાદ એની અંદર અહીંયા હું છાશવાળું શાક બનાવી રહી છું. તમારે છાશવાળું ન ખાવું તો તમે પાણી એડ કરી શકો છો. તો બે વાટકી ભરી અને મેં મોળી છાશ લીધેલી છે. તમને ખાટું શાક ભાવે તો તમે ખાટી છાશ પણ લઈ શકો છો. અને આ બધું એડ કર્યા બાદ તરત જ આપણે જે છે એ લોટ શેકેલો એડ કરી દેવાનો. પાણીને ઉકળવા દેવાનું નહીં જરાય પણ, કારણ કે પાણી ઉકળવા દેશો ને તો લોટ એડ કરતા એ લોટ જે છે ને એના ગાંઠા થઈ જાય છે. એટલે લોટને આપણે પાણી નાખ્યા બાદ તરત જ એડ કરી દેવાનું, પાણીને ઉકળવા દેવાનું બિલકુલ પણ નહીં. એટલે છાશ, પાણી બધું સરસ રીતે એડ કર્યા બાદ ઠંડે ઠંડુ હોય ત્યારે જ આપણે આ લોટ છે ને એડ કરી દેવાનો અને આ રીતે ધીમા ગેસની ફ્લેમ ઉપર એને આપણે ચડવા દઈશું. હવે લાલ મરચું પાવડર આપણે વઘારમાં થોડું એડ કર્યું હતું, થોડું લોટમાં એડ કર્યું હતું અને થોડું હજી આપણે ઉપરથી એડ કરીશું કે જેનો ટેસ્ટ છે ને એકદમ સારો આવે છે. તો કાશ્મીરી લાલ મરચું થોડું એડ કરી દઈશું કલર માટે થઈને, થોડું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું શાક પૂરતું. લોટમાં તો આપણે એડ કરેલું જ હશે, પણ આ રીતે ઉપરથી પણ એડ કરવાથી એનો ટેસ્ટ છે ને એકદમ સારો આવે છે. અને આ રીતે શીંગુને થોડી થોડી હલાવી અને ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આપણે એને ઢાંકીને થોડીવાર માટે ચડવા દઈશું. થોડી વાર બાદ આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ રીતે ઘાટું થઈ જાય એટલે એની અંદર સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. સિંગમાં નમક એડ કરેલું હશે એટલે લોટ એડ કર્યો અને છાશ એડ કરી એ પૂરતું જ નમક આપણે એડ કરવાનું. એટલે નમક તમે ચાખ્યા બાદ જ એડ કરજો મિત્રો. હવે નમક એડ કર્યા બાદ આપણે આ રીતે હલાવવાનું, હલાવવામાં એકદમ ધ્યાન રાખવાનું એ કે સિંગ છે ને બિલકુલ પણ ભાંગે નહીં અને સરસ રીતે મરચું અને જે ટેસ્ટ મુજબ આપણે નમક નાખ્યું છે ને સરસ રીતે ભળી જાય અને ધીમા ગેસે એક મિનિટ માટે આપણે ચડવા દઈશું. મિનિમમ ત્રણથી ચાર મિનિટમાં શાક છે ને આપણું તૈયાર થઈ જાય છે. જો તમે જોઈ શકો છો સરસ રીતે લોટ છે એ શેકેલો છે એટલે બહુ ચડતા વાર લાગતી નથી અને શીંગ પણ સરસ રીતે ચડી ગયેલી હોય છે એટલે એની એટલે એમાં પણ મસાલો ચડતા બિલકુલ પણ વાર નથી લાગતી અને તરત જ ઘાટો રસો થઈ જાય છે જો આ રીતનો. એટલે આપણે તરત જ એની અંદર ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું અને થોડી વાર માટે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી અને ગેસ આપણે ત્યાર પછી બંધ કરીશું. તો આ થોડી વાર માટે છે ગેસની ફ્લેમ છે ને ફાસ્ટ કરી દીધેલી મેં છે અને ત્યારે આપણે છે ને આ રીતે ચમચો સેજ એવો હલાવવાનો કે જેને કારણે લોટ છે ને બિલકુલ પણ નીચે દાઝશે નહીં અને લોટવાળું શાક જે આપણે બનાવેલું હોય છે ને એકદમ ટેસ્ટી બને છે. આ રીતે થોડી વાર માટે અડધી મિનિટ આપણે કહીએ ને તો પણ ચાલે, થોડી વાર માટે આપણે ગેસ ફાસ્ટ કરી અને તરત જ બંધ કરી દેવાનું. ત્યારબાદ હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો એના માટે થઈને મેં રાઈવાળા લાલ લીલા મરચાં લીધેલા છે, લાલ મરચાંની ચટણી લીધેલી છે, સાથે રોટલી લીધેલી છે અને સરગવાની શીંગનું શાક આપણું અહીંયા રેડી થઈ ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવું સરગવાની શીંગનું લોટવાળું શાક છે ને અહીંયા રેડી થઈ ગયું છે. તમને મોઢામાં પાણી આવી ગયું કે નહીં એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને તમે આ રીતે શાક બનાવો છો કે નહીં, બાફીને બનાવો છો કે કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મિત્રો, રેસીપી ગમી હોય તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી જરૂર ઓલ જરૂરથી દબાવી દેશો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. તો અહીંયા આપણું સરગવાની શીંગનું લોટવાળું શાક રેડી થઈ ગયું છે. ખરેખર આ રેસીપી આપને ગમી હોય ને મિત્રો, તો આપના ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. શેર જરૂરથી કરી દેજો મિત્રો. તો અહીંયા આપણે ટેસ્ટી એવું શાક તૈયાર થઈ ગયું છે. આ સરગવાનું શાક તમે રોટલા, રોટલી અથવા તો ભાખરી તમને જેની સાથે ફાવે એની સાથે ખાઈ શકો છો. તમે શેની સાથે ખાવ છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ફરીવાર નવી રેસીપી લઈને આવે ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.